નમસ્કાર દર્શક મિત્રો, VIRAT BHARAT NEWS સાથે આપની સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, તંત્રની ઊંઘ ઉડશે ક્યારે? અમીરગઢનું તંત્ર નિંદ્રાધીન. અમીરગઢ એ તાલુકાનું વડુમથક છે, પરંતુ કમનસીબે વિકાસ અને સુવિધાના નામે આજે પણ અમીરગઢ ગરીબ છે. અમીરગઢ પંચાયતની હદમાં આવતા ઉગમણા વાસમાં ઉભરાતી ગટરોના લીધે ગંદકી તેમજ મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે, જેથી મહોલ્લામાં રોગચાળો ફેલાય તે પહેલા પંચાયત તંત્ર જાગે તેવી પ્રજા માંગ ઉઠી છે. અમીરગઢમાં નેતા કે અધિકારી આવે ત્યારે સફાઈ થાય છે, તો શું પ્રજાના વોટે ચૂંટાઈ અને ખુરશી પર બેઠેલા પંચાયતના સત્તાધીશો તેમજ અધિકારીઓને પ્રજાની સમસ્યા કેમ દેખાતી નથી? ઉગમણાવાસમાં રહેતા લોકો જણાવી રહ્યા છે કે જો કે તંત્ર સમયસર જાગે નહીં અને સમસ્યાનો ઉકેલ કાયમી ઉકેલ નહીં લાવે તો પ્રજાએ તેઓની ઊંઘ ઉડાડવા ઢોલ વગાડવા માટે મજબૂર બનવું પડશે તેમ લોકચર્ચા થઈ રહી છે. Bureau report, VIRAT BHARAT NEWS, Ramesh સત્યની સાથે.
અમીરગઢ વિસ્તારમાં ડુંગરપુરી ધૂણી જવા માટે રસ્તામાં પાણી, ગંદકી આવું બધું છે, તો આના માટે કંઈ નિકાલ કરવો જોઈએ. કોઈ બી ગામના મુખ્ય માણસ સરપંચ હોય અથવા કોઈ બી હોય, દરેક માનવ માત્ર માટે સારું છે. ગંદકી ન ફેલાય, કોઈને બીમારી ન થાય અને ભગવાનનું ધામ છે ડુંગરપુરી ભગવાન, એટલે આપણા આખા વિશ્વમાં નામચીન મંદિર છે. તો ભાવિક ભક્તો આવે જાય તો આ રસ્તા ઉપર આ બધું દેખાય તે અનુકૂળ લાગતું નથી. તો આપ તો સૌ ભગવાનને માનો છો, તો આ જે સમયે તમને સેવાનો મોકો ડુંગરપુરી મહારાજ આપે છે તો લેવા વિનંતી છે.
तो ये मेन जो रास्ता है अमीरगढ़ अपने डूंगरपुरी धूनी में जो आता है, तो ये मेन रास्ता थोड़ा साफ़ नहीं है और पानी की भी दिक्कत है, तो इससे बीमारियां फैल सकती है। थोड़ा पंचायत की तरफ से भी हम कहते हैं कि भाई थोड़ा ध्यान दे, इस पर कोई निकाल करे पानी का, गटर वो उभर रहा है तो गटर पे पूरा ध्यान दे। आने जाने में बहुत दिक्कत होती है लोगों को, दर्शन करने आते हैं तो। और ये गांव का भी मुख्य रास्ता, मंदिर आने का मेन रास्ता भी यही है, थोड़ा इस पर ध्यान दे।